હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે આવી ગયા છીએ, આ હોટલ છે Dipoos, તો આ હોટલમાં અમે આવી ગયા છીએ. આજે અમે બધી બહેનો બહેનોએ આવું નક્કી કર્યું હતું કે ચાલો આપણે આજે બધાએ એન્જોય કરીએ. તો આજે અમે બધાએ એન્જોય કરવા માટે અહીંયા Dipoosમાં આવી ગયા છીએ. બહુ જ સરસ અહીંયા આ હોટલ છે. તો એકદમ સરસ ગુજરાતી ફૂડ છે, એ પણ હમણાં જોઈએ આપણે. અને અહીંયા આટલો સરસ આ ગ્રીનરી છે અને બધી જ વ્યવસ્થા બહુ જ સરસ છે અહીંયા. હોટલનું નામ છે Dipoos. ખૂબ જ અમે એન્જોય કર્યું. એકદમ સરસ વિશાળ જગ્યા છે અને આ લોકોનું જે બધી વ્યવસ્થા છે એટલી સરસ છે. અને સર્વિસ તો સર્વિસની તો વાત જ શું પૂછવી, એટલી સરસ રીતે સર્વિસ આપે છે. અને જે લોકો લસણ ડુંગળી નથી ખાતા તો એના માટે પણ સરસ જૈન વ્યવસ્થા છે. તો ખૂબ જ સરસ આ મેનુ પણ અહીંયા બહુ જ સરસ છે ગુજરાતી. તલાવડીની કોર પાણી ગયા પાણી ભરતા રે જોયો સાયબો રે, બોલે અષાઢીનો મોર, પાણી ગયા પાણી ભરતા રે જોયો સાયબો રે, ઊંચી તલાવડીની કોર પાણી ગયા પાણી ભરતા રે જોયો સાયબો રે, બોલે અષાઢીનો મોર, પાણી ગયા પાણી ભરતા રે જોયો સાયબો રે. તો અહીંયા બધા ફ્રેન્ડ્સે ખૂબ જ એન્જોય કર્યું, ગેમ્સ રમ્યા, કરાઓકેમાં ગીત પણ ગાયા અને જમ્યા. તો ખૂબ જ મજા આવી ગઈ. તમને આ મારો વીડિયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો.